ભારતીય જનતા પાર્ટી દ્વારા સત્તર સપ્ટેમ્બર અદણી દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદીજીના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી જયંતિ સુધીના પંદર દિવસ એટલે કે પખવાડિયાના સંગઠન એ જ સેવા સેવા એ જ સંગઠનના મંત્રને લઈ કામ કરનારી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સતત પંદર દિવસ સુધી સેવા પખવાડિયું ઉજવી રહી છે એના ભાગરૂપે આજે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પંડિત દીનદયાળ ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે તેમાં સૌ કાર્યકર્તાઓ લોકો અવિરત મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે સવારે દસથી બે સુધી પૂર્વ વિધાનસભાના કાર્યકર્તાઓ રક્તદાન કરશે સાંજના પાંચથી નવ સુધી પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ રક્તદાન કરશે ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષમાં ઓછામાં ઓછા ત્રણ રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવે છે આજે પણ ખૂબ ઉત્સાહ સાથે સૌ સેવાય જ સંગઠનના મંત્રને લઈ અને સૌ રક્તદાતાઓ મળીને કામ કરી રહ્યા છે ત્યારે સૌને હું રક્તદાતાઓને અભિનંદન પાઠવું છું ધન્યવાદ ભારત માતા કે જય